તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત pareshgoswami દ્વારા આગામી વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે જે માહિતી આપવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો અમદાવાદમાં રમાનારી આજે સાંજે રમાનારી ફાઇનલ મેચમાં વરસાદ વિઘ્ન બનશે કે કેમ તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો ગુજરાતના હવામાન વિભાગે આજે અને આગામી 3 દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરી છે. ભારે પવન અને વાદળછાયા વાતાવરણ વચ્ચે સૌરાષ્ટ્રમાં વરસાદ વરસશે. સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે IPLના ફાઇનલમાં સાંજે અમદાવાદમાં વરસાદ વિઘ્નરૂપ બની શકે છે. રાજ્યમાં 9 જૂનથી વરસાદનું જોર ઘટવાનું અનુમાન છે. આગામી 4 દિવસ સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં ચોમાસાના વરસાદ માટે આજે રાહ જોવી પડશે. 15 જૂન બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે એવું નિષ્ણાત અને હવામાન મોડેલો પણ કહી રહ્યા છે. જોકે હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યો છે. આજે અમદાવાદ સહિત 13 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. રાજ્યમાં હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ અને ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જતા અકાળવે દેતી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આજની જો વાત કરવામાં આવે તો આજે અમદાવાદ અને ગાંધીનગર, બનાસકાંઠા હોય કે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ખેડા, આણંદ અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, તો આ બાજુ તાપી, ડાંગ, સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદનું અનુમાન છે. રાજ્યમાં 13 જિલ્લામાં આજે 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વરસાદનું અનુમાન. જોકે આગામી 5 દિવસ હજુ અમદાવાદમાં અસહ્ય ઉકળાટ અનુભવાશે. ગુજરાતમાં ચોમાસા જેવું વાતાવરણ બની ગયું છે.
પરંતુ 15 જૂન બાદ ચોમાસું વિધિવત રીતે બેસી જશે. પરંતુ આ બધાની વચ્ચે આજે રાજ્યના 13 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી ભારે પવનો ફૂંકાશે અને વરસાદી માહોલ પણ જોવા મળશે. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે 7 જૂન સુધી છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરી છે. આજની જો વાત કરવામાં આવે તો આજે દક્ષિણ ગુજરાત ઉપરાંત ભાવનગર, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને છોટાઉદેપુર સહિત ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અમદાવાદના હવામાન વિભાગે 15 દિવસ પછી એટલે કે 15 જૂન પછી ચોમાસાની આગાહી કરી છે. ગુજરાતમાં વરસાદી માહોલ હાલ બરાબરનો જામ્યો છે. જેઠ મહિનામાં જ વરસાદે ગુજરાતને ગમરોળી નાખ્યું છે. હવે અષાઢ મહિનામાં ભરપૂર વરસાદની આગાહી છે. હાલમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છની સાથે દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ ખાબકી રહ્યો છે. આ બધાની વચ્ચે હવામાન વિભાગે આજના દિવસ માટે મોટી આગાહી કરતા 13 જિલ્લામાં વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. લેટેસ્ટ આંકડા પ્રમાણે આજે અમદાવાદ સહિત 13 જિલ્લામાં વરસાદની આગાહી છે. આજે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો તો તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સંઘપ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. ખાસ વાત તો એ છે કે આજે 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને વાતાવરણમાં પણ પલટો આવશે. વરસાદ વરસવા છતાં આગામી 5 દિવસ સુધી અમદાવાદમાં અસહ્ય ઉકળાટ અનુભવાશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત એવા pareshgoswami દ્વારા પણ રાજ્યમાં ગરમી અને વરસાદ તો આ ઉપરાંત આગામી ચોમાસાના આગમનને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન ખાતાએ આગળ જણાવ્યું તે મુજબ આજે અમદાવાદ સહિત 13 વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત pareshgoswamiએ ઉમેર્યું કે અત્યારે તાપમાન ધીમે ધીમે વધી રહ્યું છે, કેમ કે 500 એસપીએ લેવલે જે વાદળો હતા અત્યારે વિખાઈ ગયા છે, જેને કારણે રાજ્યનું એવરેજ તાપમાન ફરી એકવાર ઊંચું પાછું એટલે કે 35 ડિગ્રી પ્લસ થઈ ગયું છે. આવનારા દિવસોમાં સતત રોજે રોજ 1થી લઈને 2 ડિગ્રી તાપમાન વધવાની સંભાવના છે. આગામી દિવસોમાં ગરમી અને ઉકળાટમાંથી કોઈ રાહત નથી. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા એક અઠવાડિયાથી પવનની ઝડપ 25થી લઈને 30 કિમી પ્રતિ કલાકની ચાલી રહી છે. ઘણી જગ્યાએ ગસ્ટિંગ 35થી લઈને 40 કિમી પ્રતિ કલાકનું દેખાય છે. આજથી થોડીક પવનની સ્પીડમાં ઘટાડો અને 15થી લઈને 20 કિમી પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું અનુમાન છે. આગામી 10 તારીખ સુધી કન્ટિન્યુ પવનો યથાવત રહેશે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે આગામી 4 જૂન સુધી છૂટાછવાયા અમુક જગ્યાએ ઝાપટા પડવાની જે આગાહી છે. આવનારા સમયની અંદર અરબ સાગરની અંદર થોડીક સક્રિયતા જોવા મળશે.
મિત્રો, આગામી 14થી લઈને 15 તારીખ સુધી અરબ સાગર સક્રિય થશે, એટલે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બનશે અને આ અસ્થિરતાને કારણે 15 જૂન પછીથી ગુજરાતના અનેક વિસ્તારોમાં અંદર વરસાદ જોવા મળશે. જેથી સુરત, વલસાડ, વાપી અને બારડોલી, બીલીમોરા, ડાંગ, ભાવનગર, બોટાદ અને અમરેલીના વિસ્તારો, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર સુધીના વિસ્તારોમાં આગામી 15 તારીખથી લઈને 20 તારીખ વચ્ચે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ જોવા મળશે.